સાબરકાંઠાના તલોદની હરસોલ પોસ્ટ ઓફિસમાં લાખોનું કૌભાંડ, બે કર્મચારીઓની ધરપકડ. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાની હરસોલ પોસ્ટ ઓફિસમાં લાખો રૂપિયાની ઉચાપતની ઘટના સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જે કર્મચારીઓ પર જનતાએ પોતાના પરસેવાની કમાણી વિશ્વાસથી મૂકી હતી, તે જ અધિકારીઓ અને કર્મચારીઓએ મળીને રૂપિયા 77 લાખથી વધુની રકમ ચાઉ કરીને ફ્રોડ કરવામાં આવ્યું છે. આ મામલે તલોદ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓચિંતી તપાસમાં ખુલ્યું કૌભાંડ. પોસ્ટ વિભાગને હરસોલ પોસ્ટ ઓફિસના આર્થિક વ્યવહારોમાં શંકા જણાતા ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે હિસાબમાં રૂપિયા 77 લાખ કરતાં વધુનો મોટો ખાડો જોવા મળ્યો હતો. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે પોસ્ટ ઓફિસના જ કર્મચારીઓ અને અધિકારીઓએ મિલીભગત કરીને આ રકમની ઉચાપત કરી છે. બે કર્મચારીઓની ધરપકડ, અન્યની શોધખોળ. તલોદ પોલીસે આ મામલે ફરિયાદ નોંધતા ત્વરિત કાર્યવાહી કરી પોસ્ટ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા બે આરોપીઓની બાદ ધરપકડ કરી લીધી છે. ત્યાં જ્યારે આ કૌભાંડમાં સામેલ અન્ય બે ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. બીજી તરફ પોસ્ટ વિભાગે પણ કડક વલણ અપનાવી આ ચારેય આરોપી કર્મચારી અધિકારીઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધા છે. ગ્રાહકોમાં ચિંતાનો માહોલ. સરકારી સંસ્થામાં જ થયેલી આટલી મોટી ઉચાપતના પગલે સ્થાનિક લોકો અને પોસ્ટમાં બચત ખાતા ધરાવતા ગ્રાહકોમાં ચિંતા પ્રસરી છે. હાલ પોલીસે દિશામાં તપાસ કરી રહી છે કે આ ઉચાપતનો આંકડો હજુ વધી શકે છે કે કેમ અને કેટલાય સમયથી આ ખેલ ચાલી રહ્યો હતો. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.